નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, The HB Kapadia Group of Schools અને GSTVના સંયુક્ત ઉપક્રમે આયોજિત પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં હું રાજેન્દ્ર અગ્રવાલ, મદદનીશ શિક્ષક, The HB Kapadia Group of Schools, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના આ એપિસોડમાં આપણે ધોરણ 12 અર્થશાસ્ત્ર વિષયમાં ચેપ્ટર નંબર 12 ભારતમાં કૃષિ ક્ષેત્ર, કે જેનો કુલ ગુણભાર 8 છે, અને ચેપ્ટર નંબર 13 ભારતમાં ઉદ્યોગો, કે જેનો કુલ ગુણભાર 8 ગુણનો છે. આમ ચેપ્ટર નંબર 12 અને 13 તેની ટૂંકમાં સમજૂતી મેળવીશું અને આ બંને ચેપ્ટરનો કુલ ગુણભાર 16 ગુણનો થાય છે. તો સૌથી પહેલાં ચેપ્ટર નંબર 12ની આપણે વાત કરીએ, ભારતમાં કૃષિ ક્ષેત્ર. ભારતમાં કૃષિ ક્ષેત્ર આ ચેપ્ટરમાંથી તમને એક ખૂબ જ મહત્વનો પ્રશ્ન પૂછાય છે, હરિયાળી ક્રાંતિનો અર્થ આપી તેના ઘટકોની સમજૂતી આપો. વિદ્યાર્થી મિત્રો, હરિયાળી ક્રાંતિ એટલે શું અને તેના ઘટકોમાં કયા કયા ઘટકોનો સમાવેશ કરવામાં આવે છે તેની ટૂંકમાં આપણે વાત કરીએ તો સૌથી પહેલાં આ પ્રશ્નના જવાબમાં તમારે હરિયાળી ક્રાંતિની વ્યાખ્યા લખવાની. તો એના શબ્દો હું બોલું છું, ધ્યાનથી સાંભળજો. ભારતમાં 1968 પછી ખેતી ક્ષેત્રે રાસાયણિક ખાતર, સુધારેલું બિયારણ, જંતુનાશક દવાઓ, સિંચાઈની સગવડતાઓ અને યાંત્રિકરણ જેવા ઘટકોને લીધે હેક્ટર દીઠ કૃષિ ઉત્પાદનમાં જે મોટો વધારો થયો તેને હરિયાળી ક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે. આ હરિયાળી ક્રાંતિની સફળતાની પૂર્વ શરત એ પાણીની પ્રાપ્તિ છે. પાણીની પ્રાપ્તિ કેમ? કારણ કે જો આપણે ખેતી ક્ષેત્રે રાસાયણિક ખાતર, સુધારેલું બિયારણ, જંતુનાશક દવાઓ, યંત્રો એ બધાનો ઉપયોગ કરીએ, પણ જો પાણીની સગવડતા ઉપલબ્ધ ન હોય તો તેવા સંજોગોમાં આપણે સારો પાક લઈ શકીએ એમ નથી. એટલા માટે પાણીની સગવડતા એ હોવી એ ખૂબ જ અનિવાર્ય છે. હવે આપણે હરિયાળી ક્રાંતિના જે 5 ઘટકો છે તેની ટૂંકમાં સમજૂતી મેળવીએ. તો પહેલું ઘટક છે સુધારેલા બિયારણ. સુધારેલા બિયારણ એ શું દર્શાવે છે? ખેતી ક્ષેત્રે બીજની સુધારેલી જાત. એટલે કે જો ખેતી ક્ષેત્રે આપણે ઘઉં, ચોખા, મકાઈ, બાજરી, જુવાર વગેરે જેવા પાકો માટે સુધારેલા બિયારણનો ઉપયોગ કરીએ તો તેવા સંજોગોમાં હેક્ટર દીઠ કૃષિ ઉત્પાદનમાં નોંધપાત્ર વધારો મેળવી શકાય છે. ભારતના કેટલાક વિકસિત રાજ્યો જેવા કે ગુજરાત, મહારાષ્ટ્ર, પંજાબ, હરિયાણા વગેરે જેવા રાજ્યોમાં સુધારેલા બિયારણની વપરાશને લીધે હેક્ટર દીઠ કૃષિ ઉત્પાદનમાં નોંધપાત્ર વધારો મેળવી શકાયો છે. તો આવા સંજોગોમાં સુધારેલા બિયારણ દ્વારા આપણે ખેતી ક્ષેત્રે સારી એવી પ્રગતિ પ્રાપ્ત કરી શકીએ છીએ. ત્યારબાદ હરિયાળી ક્રાંતિનું બીજું ઘટક છે રાસાયણિક ખાતર. વિદ્યાર્થી મિત્રો, રાસાયણિક ખાતરનો ઉપયોગ કેમ કરવામાં આવે છે? જો કોઈ એક જ જમીન ઉપર આપણે વારંવાર પાક લઈએ તો તેવા સંજોગોમાં જમીનમાં રહેલા પોષક તત્વો નાશ પામે છે. તો આવા સંજોગોમાં જમીનને પોષક તત્વો એટલે કે પોષણ પૂરું પાડવા માટે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે યાદ રાખવાનું, તમને એક ગુણમાં પ્રશ્ન પૂછવામાં આવતો હોય છે, ખાતરના બે પ્રકારો જણાવો. તો ખાતરના મુખ્ય જે બે પ્રકારો છે તેમાં નંબર 1 રાસાયણિક ખાતર અને બીજું જૈવિક ખાતર, કે જેને બીજા શબ્દોમાં આપણે છાણિયા ખાતર તરીકે પણ ઓળખીએ છીએ. એના પછી હરિયાળી ક્રાંતિનું ત્રીજું ઘટક છે જંતુનાશક દવાઓ. જંતુનાશક દવાઓનો ઉપયોગ કેમ કરવામાં આવે છે? ખેતીને એટલે કે તૈયાર પાકને કેટલીક વાર જીવજંતુઓ, જીવાતો, કીટકો નુકસાન પહોંચાડતા હોય છે. તો આવા સંજોગોમાં પાકને રક્ષણ પૂરું પાડવા માટે જંતુનાશક દવાઓનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. ભારતમાં એક અંદાજ મુજબ અપૂરતા પાક સંરક્ષણને લીધે લગભગ 10% જેટલા પાકનો બગાડ અપૂરતા પાક સંરક્ષણને લીધે થાય છે. તેથી જંતુનાશક દવાઓનો ઉપયોગ કરવો જરૂરી છે. ત્યારબાદ નંબર 5, યાંત્રિકરણ. ખેતી ક્ષેત્રે યંત્રોનો ઉપયોગ કરવાને લીધે ખેતીની પ્રક્રિયા ઝડપી અને ઓછી ખર્ચાળ બને છે, એટલે કે સમયનો બચાવ થાય છે. ખાસ કરીને ખેતી ક્ષેત્રમાં ટ્રેક્ટર અને થ્રેસર જેવા યંત્રોનો ઉપયોગ કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે યાદ રાખવાનું, તમને એક ગુણમાં પૂછવામાં આવે છે, થ્રેસરની કામગીરી જણાવો. થ્રેસરનો ઉપયોગ ખેતી ક્ષેત્રે ડુંડામાંથી દાણા છૂટા પાડવા માટે કરવામાં આવતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે હરિયાળી ક્રાંતિના 5 ઘટકોની સમજૂતી મેળવી અને આ જે પ્રશ્ન છે તમને બોર્ડની પરીક્ષામાં એક લોંગ ક્વેશ્ચન તરીકે 5 ગુણમાં પૂછવામાં આવતો હોય છે અને આ સિવાય જે અલગ અલગ જે ઘટકો છે એ અલગથી તમને 2 ગુણમાં પણ પૂછી શકાય છે. હવે આપણે એક બીજા મહત્વના પ્રશ્નની વાત કરીએ, ભારતમાં કૃષિ ક્ષેત્રની સમસ્યાઓ. ભારતમાં કૃષિ ક્ષેત્રની જે સમસ્યાઓ છે તેને મુખ્યત્વે 4 વિભાગમાં વહેંચવામાં આવે છે. પહેલી સમસ્યા છે ખેરાણ ઘટકનું કદ, બીજી સમસ્યા ખેડૂતોની નબળી આર્થિક પરિસ્થિતિ, નંબર 3 સિંચાઈનો અપૂરતો વિકાસ અને નંબર 4 અપૂરતી કૃષિ સહાયક સેવાઓ. હવે આ કૃષિ ક્ષેત્રની જે સમસ્યાઓ છે કે જેને લીધે ભારતમાં ખેત ઉત્પાદકતા નીચી જોવા મળે છે. તો ખેત ઉત્પાદકતા કેમ નીચી જોવા મળે છે? તેમાંનું એક મહત્વનું કારણ છે ખેડાણ ઘટકનું કદ. ખેડાણ ઘટકનું કદ એટલે ખેતરનું કદ અને એમાં પણ ખાસ કરીને ખેતરનું નાનું કદ એ નીચી ખેત ઉત્પાદકતા માટેનું મહત્વનું કારણ છે. આ મુદ્દાને સમજવા માટે અહીંયા એક કોષ્ટક આપેલું છે, એની ટૂંકમાં આપણે માહિતી મેળવીએ છીએ. ખેડૂતોને અહીંયા કુલ 4 વિભાગમાં વહેંચવામાં આવે છે: સીમાંત ખેડૂતો, નાના ખેડૂતો, મધ્યમ ખેડૂતો અને મોટા ખેડૂતો. સીમાંત ખેડૂત કોને કહેવાય?
જે ખેડૂતોના ખેતરનું કદ 0થી 1 હેક્ટર કદનું હોય તેને સીમાંત ખેડૂત તરીકે ઓળખવામાં આવે છે. નાના ખેડૂતો 1થી 4 હેક્ટર કદના ખેતરો ધરાવતા હોય છે. મધ્યમ ખેડૂતો 4થી 10 હેક્ટર કદના ખેતરો ધરાવતા હોય છે અને મોટા ખેડૂતો કે જેમના ખેતરો 10 હેક્ટરથી મોટા કદના હોય છે. હવે અહીંયા જે પહેલો મુદ્દો છે એની આપણે વાત કરીએ તો ભારતમાં સીમાંત ખેડૂતો કે જેમના ખેતરો 1 હેક્ટરથી નાના કદના છે અને નાના ખેડૂતો જેમના ખેતરો 1થી 4 હેક્ટર કદના છે. આ બંને ખેડૂતોની વાત કરીએ તો સીમાંત ખેડૂતો 59% છે અને નાના ખેડૂતો 33% છે. આ બંને ખેડૂતો ભેગા મળીને 92% જેટલા થાય છે અને આ 92% ખેડૂતોના ખેતરો 4 હેક્ટરથી નાના કદના છે. આવા નાના કદના ખેતરો ઉપર આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને મોટા પાયાના ખેત ઉત્પાદનના લાભ મેળવી શકાતા નથી, કે જેને લીધે ખેત ઉત્પાદકતા નીચી જોવા મળે છે. અને બીજું એક મહત્વનું કારણ એ છે કે દેશમાં મધ્યમ અને મોટા ખેડૂતો આ બંને ભેગા મળીને 7 + 1 બરાબર 8% છે અને આ ખેડૂતો 27 + 17 બરાબર 44% જમીનની માલિકી ધરાવે છે. આ મોટા ખેડૂતો જાતે ખેતી કરવાને બદલે ખેત મજૂરો પાસેથી ખેતી કરાવે છે, કે જેને લીધે પણ ખેત ઉત્પાદકતા નીચી જોવા મળે છે. પછી બીજું છે ખેડૂતોની નબળી આર્થિક પરિસ્થિતિ. ભારતના ખેડૂતો એમાં 59% સીમાંત ખેડૂતો છે અને 33% નાના ખેડૂતો છે. આ ખેડૂતો મોટે ભાગે ગરીબ હોવાથી તેઓ ખેતીમાં રાસાયણિક ખાતર, સુધારેલું બિયારણ, જંતુનાશક દવાઓ, આધુનિક યંત્રોનો ઉપયોગ કરી શકતા નથી અને ક્યારેક ખેતીમાં સુધારા વધારા કરવા માટે ગામડાના જમીનદારો, સાહુકારો વગેરે પાસેથી ધિરાણ મેળવતા હોય છે અને ધિરાણ મેળવવાને લીધે જો એકવાર દેવું કરી લીધું હોય તો પછી જિંદગીભર તેઓ તેમાંથી બહાર નીકળી શકતા નથી અને તેમાં જ ફસાયેલા રહેતા હોય છે. તો આવા સંજોગોમાં ખેડૂતોની જે નબળી આર્થિક પરિસ્થિતિ છે એ પણ ખેતી ક્ષેત્રના ધીમા વિકાસ માટે જવાબદાર છે. પછી સિંચાઈનો અપૂરતો વિકાસ, એની વાત કરીએ તો ખેતી ક્ષેત્રે જો પાણીની સગવડતા પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ ન હોય તો બાકીના હરિયાળી ક્રાંતિના જે ઘટકો છે એનો આપણે બરાબર ઉપયોગ કરી શકતા નથી અને તેને લીધે ખેત ઉત્પાદકતા નીચી જોવા મળે છે. અને છેલ્લો પોઈન્ટ છે અપૂરતી કૃષિ સહાયક સેવાઓ. કૃષિ સહાયક સેવામાં આપણે વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર અને ગોદામની સગવડતાનો સમાવેશ કરીશું. આ સગવડતાઓ જો પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ ન હોય તો તેવા સંજોગોમાં પણ ખેડૂતોને તેમની ખેત પેદાશોના વ્યાજબી ભાવ પ્રાપ્ત થતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ એપિસોડના ભાગમાં આપણે અત્યારે ચેપ્ટર નંબર 12 ભારતમાં કૃષિ ક્ષેત્ર એની માહિતી મેળવી અને હવે પછીના ભાગમાં આપણે ચેપ્ટર નંબર 13 ભારતમાં ઉદ્યોગો તેની માહિતી મેળવીશું. હવે લઈએ આપણે એક નાનકડો વિરામ. જોતા રહો pass thavanu panchamrut.
વિદ્યાર્થી મિત્રો, વિરામ પછી આપ સૌનું સ્વાગત છે. એપિસોડના આ ભાગમાં હવે આપણે ચેપ્ટર નંબર 13 ભારતમાં ઉદ્યોગો, કે જેનો કુલ ગુણભાર 8 ગુણનું છે, તેની વાત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, ભારતમાં ઉદ્યોગો આ ચેપ્ટરમાંથી તમને ખૂબ જ મહત્વનો પ્રશ્ન પૂછાય છે. ઉદ્યોગીકરણ એટલે શું? ઉદ્યોગીકરણનું મહત્વ સ્પષ્ટ કરો. આ પ્રશ્ન તમે બોર્ડના પેપરમાં જોશો તો અત્યાર સુધીમાં લગભગ 12 વાર પૂછાયેલો છે અને દર વર્ષે પૂછાયા જ કરે છે. તેથી આ પ્રશ્ન ખૂબ જ મહત્વના પ્રશ્ન તરીકે તૈયાર કરજો. અને આ પ્રશ્નના જવાબમાં તમારે કયા કયા મુદ્દાઓનો સમાવેશ કરવાનો છે? ઉદ્યોગીકરણનું જે મહત્વ છે તેમાં પહેલો મુદ્દો ગરીબી ઘટાડવા માટે, ખેતી પર શ્રમનું ભારણ ઓછું કરવા માટે, કૃષિ વિકાસને પોષક, આંતરરાષ્ટ્રીય વેપારમાં લાભદાયી અને બિન આર્થિક લાભ. હવે આ પ્રશ્નનો જવાબ લખતી વખતે તમારે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવાની છે. સૌથી પહેલાં ટૂંકમાં તમારે પ્રસ્તાવના લખવાની. હવે તમે જુઓ છો કે કોઈપણ દેશની રાષ્ટ્રીય આવકમાં વિકાસના શરૂઆતના તબક્કામાં ખેતી ક્ષેત્રનો ફાળો વધારે હોય છે અને ત્યારબાદ જેમ જેમ દેશનો વિકાસ થતો જાય છે તો વિકાસની સાથે રાષ્ટ્રીય આવક અને રોજગારીમાં ખેતીનો ફાળો ઘટતો જાય છે, જ્યારે ઉદ્યોગ અને સેવા ક્ષેત્રનો ફાળો વધતો જાય છે. ત્યારબાદ તમારે ઉદ્યોગીકરણ કોને કહેવાય એની વ્યાખ્યા લખવાની. એની વ્યાખ્યા તમને એક ગુણમાં અલગથી પૂછવામાં આવતી હોય છે. ઉદ્યોગીકરણ કોને કહેવાય એના શબ્દો બોલું છું, ધ્યાનથી સાંભળજો. અર્થતંત્રમાં ઉદ્યોગોના ઉત્પાદનમાં વધતા દરે વધારો થાય તે માટે મૂડીરોકાણ અને અન્ય જરૂરી આંતરમાળખાકીય એટલે કે પાયાની સગવડતાઓના વિકાસ દ્વારા અનુકૂળ વાતાવરણ ઊભું કરવામાં આવે તો તેને ઉદ્યોગીકરણ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, વ્યાખ્યા અહીંયા ખૂબ જ ટૂંકી છે પણ તેનો અર્થ બહુ વિશાળ થાય છે. વ્યાખ્યામાં એક શબ્દ મૂકેલો છે, આંતરમાળખાકીય સગવડતાઓ. આંતરમાળખું એટલે પાયાની સગવડતાઓ કે જેમાં વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, શિક્ષણ, આરોગ્ય, વીમો, બેન્કિંગ આમ તમામ સગવડતાઓનો સમાવેશ કરવામાં આવે છે. અને આ જો સગવડતાઓનો પૂરતા પ્રમાણમાં દેશમાં વિકાસ થયો હશે તો સ્વાભાવિક છે દેશમાં ઉદ્યોગનો વિકાસ આપણે ખૂબ જ ઝડપી ગતિએ કરી શકીશું. હવે ઉદ્યોગીકરણ દેશમાં શું મહત્વ ધરાવે છે એમાં પહેલો મુદ્દો છે ગરીબી ઘટાડવા માટે. ગરીબીની આપણે વાત કરીએ તો તમે જાણો છો એ પ્રમાણે ભારત એક વિકાસમાન દેશ છે અને તેમાં દેશની જે પ્રજા ગરીબી રેખા નીચે પોતાનું જીવન ગુજારતી હોય છે. તો આવા સંજોગોમાં ભારત દેશમાં બીજી પંચવર્ષીય યોજનાથી પીસી મહાલનોબિસના સૂચવ્યા મુજબ દેશમાં મોટા પાયાના અને ભારે ઉદ્યોગોનો વિકાસ જાહેર ક્ષેત્ર હેઠળ કરવામાં આવેલો છે. ઉદ્યોગોનો વિકાસ કરવાને લીધે દેશની પ્રજાને તેમાં સારા વેતનની રોજગારી પ્રાપ્ત થાય છે અને રોજગારી પ્રાપ્ત થવાને લીધે લોકોની આવકમાં વધારો થતાં તેમના જીવન ધોરણમાં સુધારો થાય છે અને લોકો પહેલાં કરતાં વધારે સારો પૌષ્ટિક ખોરાક લઈ શકે છે અને તેના દ્વારા દેશમાં ગરીબીના પ્રમાણમાં ઘટાડો કરી શકાય છે. પછી બીજો મુદ્દો આવે છે ખેતી પર શ્રમનું ભારણ ઘટાડવા માટે.
વિદ્યાર્થી મિત્રો, આજે પણ ભારત દેશમાં લગભગ 60% લોકો ખેતી ક્ષેત્રમાંથી રોજગારી મેળવતા હોય છે અને એમાં પણ આપણે જોવા જઈએ તો ખેતીમાં ખરેખર જેટલા માણસોની જરૂર છે એના કરતાં ઘણા વધારાના લોકો ખેતીમાં રોકાયેલા છે, જેમાંથી આપણે કેટલાક શ્રમિકોને ખેતી ક્ષેત્રમાંથી દૂર કરીએ તેમ છતાં કુલ ખેત ઉત્પાદનમાં ફેરફાર થતો નથી. તો આવા જે પ્રચ્છન્ન બેરોજગારો છે તેને ખેતી ક્ષેત્રમાંથી દૂર કરીને ઉદ્યોગ ક્ષેત્રમાં રોજગારી આપવામાં આવે તો તેના આપણે બે લાભ પ્રાપ્ત કરી શકીએ છીએ. નંબર 1, ખેતી ક્ષેત્રમાં શ્રમનું ભારણ ઓછું થતાં શ્રમિક દીઠ ઉત્પાદનમાં વધારો થાય છે અને આવા પ્રચ્છન્ન બેરોજગારોને ઉદ્યોગ ક્ષેત્રમાં રોજગારી આપવામાં આવે તો ઔદ્યોગિક ઉત્પાદનમાં પણ વધારો પ્રાપ્ત કરી શકાય છે. ત્યારબાદ ત્રીજો મુદ્દો છે કૃષિ વિકાસને પોષક. વિદ્યાર્થી મિત્રો, આ મુદ્દો તમને અલગથી બે ગુણમાં પૂછી શકાય એમ છે કે ઉદ્યોગો ખેતી ક્ષેત્રના વિકાસમાં કઈ રીતે પૂરક નીવડે છે. હવે અહીંયા આપણે જોઈએ તો ખેતી અને ઉદ્યોગો બંને એકબીજાના પૂરક છે. એ કઈ રીતે એની વાત કરીએ તો ખેતી ઉદ્યોગોને કાચો માલ પૂરો પાડે છે. દાખલા તરીકે અહીંયા આપણે જોવા જઈએ તો શેરડી, તમાકુ કે જેનો ઉદ્યોગ ક્ષેત્રે કાચા માલ તરીકે ઉપયોગ કરવામાં આવે છે. એટલે ઉદ્યોગ ક્ષેત્ર આવી ખેત પેદાશોને ખરીદીને ખેતીને બજાર પૂરું પાડે છે. અને એની સાથે સાથે બીજો ફાયદો એ છે કે કેટલીક વસ્તુ એવી છે કે જેનું ઉત્પાદન ઉદ્યોગ ક્ષેત્રમાં કરવામાં આવે છે પરંતુ તેની વપરાશ ખેતી ક્ષેત્રમાં કરવામાં આવે છે. દાખલા તરીકે રાસાયણિક ખાતર, સુધારેલું બિયારણ, જંતુનાશક દવાઓ. તો આ રીતે ઉદ્યોગો ખેતીના વિકાસ માટે ટેકનિકલ સાધનો પૂરા પાડે છે. ત્યારબાદ આંતરરાષ્ટ્રીય વેપારમાં લાભદાયી, એની આપણે વાત કરીએ તો ખાસ કરીને ખેત પેદાશોની સરખામણીમાં ઔદ્યોગિક પેદાશોના ભાવમાં આંતરરાષ્ટ્રીય વેપારમાં ઝડપથી વધારો થતો હોય છે. તેથી દેશમાં ઉદ્યોગોનો વિકાસ કરીને ઔદ્યોગિક પેદાશોની વિદેશોમાં આપણે નિકાસ કરીને વિદેશી હુંડિયામણ પ્રાપ્ત કરી શકીએ છીએ અને આ વિદેશી હુંડિયામણનો ઉપયોગ કરીને જે વસ્તુનું ઉત્પાદન આપણા દેશમાં થતું ન હોય તે વસ્તુની આપણે આયાત કરી શકીએ છીએ. અને આની સાથે સાથે દેશમાં આયાત અવેજીકરણને લગતા ઉદ્યોગોનો વિકાસ કરીને કિંમતી વિદેશી હુંડિયામણની બચત કરી શકાય છે. અને છેલ્લો મુદ્દો છે બિન આર્થિક લાભ. ઉદ્યોગોનો વિકાસ થવાને લીધે દેશને આર્થિક લાભ તો પ્રાપ્ત થાય જ છે, પરંતુ સાથે સાથે સામાજિક લાભ પણ પ્રાપ્ત થતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નના જવાબમાં તમારે કુલ 5 મુદ્દાઓની રજૂઆત કરવાની છે. હવે પછી આપણે જોઈએ એક બીજો મહત્વનો પ્રશ્ન છે, ભારતમાં ઉદ્યોગ ક્ષેત્રની મર્યાદાઓ. ભારતમાં આયોજનકાળ દરમિયાન ઉદ્યોગોનો ખૂબ જ સારો એવો વિકાસ થયો છે, પરંતુ સમગ્ર ઉદ્યોગ વિકાસની પ્રક્રિયાનું આપણે મૂલ્યાંકન કરીએ તો તેમાં આપણને ઉદ્યોગ ક્ષેત્રમાં જોવા મળતી કેટલીક મર્યાદાઓ પણ જોવા મળે છે. આ મર્યાદાઓની વાત કરીએ તો પહેલી મર્યાદા છે પ્રાદેશિક અસમાનતા. નંબર 2, ઔદ્યોગિક માંદગી અને ઔદ્યોગિક ઝઘડાઓ છે. રોજગારીની તકોમાં મર્યાદિત વધારો. નંબર 4 છે વણવપરાયેલી ઉત્પાદન ક્ષમતા. નંબર 5 પ્રદૂષણને લગતા પ્રશ્નો છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો પ્રાદેશિક અસમાનતા. પ્રાદેશિક અસમાનતાની વાત કરીએ તો દેશમાં ઉદ્યોગોનો વિકાસ બધા રાજ્યોમાં એક સરખા પ્રમાણમાં થયેલો જોવા મળતો નથી. હવે ભારતના કેટલાક રાજ્યો જેવા કે ગુજરાત, મહારાષ્ટ્ર, પંજાબ, હરિયાણા વગેરે જેવા રાજ્યોમાં ઉદ્યોગોનો વિકાસ વધારે થયેલો છે, તો બીજી બાજુ બિહાર, ઓરિસ્સા, મધ્યપ્રદેશ વગેરે જેવા રાજ્યોમાં ઉદ્યોગોનો વિકાસ ઓછો થયેલો છે, જે દર્શાવે છે પ્રાદેશિક અસમાનતા. પછી ઔદ્યોગિક માંદગી. જે ઔદ્યોગિક એકમ લાંબા ગાળા સુધી ખોટ કરતું હોય તેને માંદા ઔદ્યોગિક એકમ તરીકે ઓળખવામાં આવે છે. પછી રોજગારીની તકોમાં થયેલો મર્યાદિત વધારો. દેશમાં ઉદ્યોગોનો વિકાસ તો થયો છે, પણ ઉદ્યોગ ક્ષેત્રે રોજગારની તકોમાં જે વધારો થવો જોઈએ એટલો વધારો થયો નથી. વણવપરાયેલી ઉત્પાદન ક્ષમતા, એની આપણે વાત કરીએ તો દેશમાં કેટલાક ઔદ્યોગિક એકમો તેમની ઉત્પાદન ક્ષમતાનો પૂરેપૂરો ઉપયોગ કરતા નથી, જેને વણવપરાયેલી ઉત્પાદન ક્ષમતા તરીકે ઓળખીએ છીએ. આ મુદ્દો અલગથી પરીક્ષામાં તમને 2 ગુણમાં પૂછી શકાય એમ છે. અને છેલ્લો મુદ્દો છે પ્રદૂષણને લગતા પ્રશ્નો. દેશમાં સમય અનુસાર આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવતો નથી, કે જેને લીધે પ્રદૂષણને લગતા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે ચેપ્ટર નંબર 13 ભારતમાં ઉદ્યોગોની માહિતી મેળવી અને હવે આપણે લઈએ એક નાનકડો વિરામ. જોતા રહો pass thavanu panchamrut. વિરામ પછી વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે. હવે એપિસોડના આ ભાગમાં આપણે ધોરણ 12 અર્થશાસ્ત્ર વિષયમાં ચેપ્ટર નંબર 12 ભારતમાં કૃષિ ક્ષેત્ર અને ચેપ્ટર નંબર 13 ભારતમાં ઉદ્યોગો, આ બંને ચેપ્ટરમાંથી તમને પરીક્ષામાં કયા કયા પ્રશ્નો પૂછી શકાય એમ છે એવા મહત્ત્વના પ્રશ્નોની આપણે વાત કરીએ. તો સૌથી પહેલા પ્રશ્ન છે, કૃષિ રૂપાંતર એટલે શું? આ જે પ્રશ્ન છે એ તમને એક વ્યાખ્યા તરીકે એક ગુણમાં પૂછી શકાય એમ છે, અથવા કૃષિ રૂપાંતર એટલે શું સમજાવો એ રીતે 2 ગુણમાં પણ પૂછી શકાય એમ છે. તો અહીંયા તમારે કૃષિ રૂપાંતરની આપણે વાત કરીએ તો કૃષિ વિકાસને અવરોધતા પરિબળો દૂર કરવાની જે પ્રક્રિયા છે તેને કૃષિ રૂપાંતર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, ભારતમાં કૃષિ ધિરાણ વિશે માહિતી આપો. કૃષિ ધિરાણની આપણે વાત કરીએ તો ભારતમાં કૃષિ ક્ષેત્રે ધિરાણ મેળવવા માટેના મુખ્ય બે માર્ગો છે, સંગઠિત ક્ષેત્ર અને અસંગઠિત ક્ષેત્ર. પહેલાંના સમયમાં ભારતના ખેડૂતો મોટે ભાગે ગામડાના સાહુકારો, વેપારીઓ, સગા સંબંધીઓ કે જમીનદારો પાસેથી ધિરાણ મેળવતા હતા, જેને અસંગઠિત ક્ષેત્ર તરીકે ઓળખવામાં આવે છે. આ અસંગઠિત ક્ષેત્રમાં વ્યાજનો દર ખૂબ જ ઊંચો હતો. તેથી ખેડૂતોને યોગ્ય સમય, યોગ્ય પ્રમાણમાં અને નીચા વ્યાજના દરે ધિરાણ પ્રાપ્ત થાય તે માટે સંગઠિત ક્ષેત્રનો વિકાસ કર્યો છે, કે જેમાં કેટલીક બેંકોની સ્થાપના કરવામાં આવી છે, જેવી કે સહકારી બેંકો છે, જમીન વિકાસ બેંકો છે અને આ સિવાય આપણે જોઈએ તો રાષ્ટ્રીય કક્ષાએ દેશમાં નાબાર્ડની સ્થાપના કરવામાં આવી છે. નાબાર્ડનું વિદ્યાર્થી મિત્રો તમારે પૂરું નામ પણ યાદ રાખવાનું, National Bank for Agriculture and Rural Development. આ તમને ફૂલ ફોર્મ તરીકે એક ગુણમાં પૂછી શકાય એમ છે. આના પછી ભારતમાં કૃષિ ક્ષેત્રે કરવામાં આવેલ સંસ્થાકીય સુધારાઓ જણાવો. આ પ્રશ્ન એક લોંગ ક્વેશ્ચન તરીકે તમને 5 ગુણમાં પૂછી શકાય એમ છે. સંસ્થાકીય સુધારાઓ કે જેમાં સૌથી પહેલાં તમારે જમીન સુધારાઓ વિશે માહિતી આપવાની છે. આ જમીન સુધારાઓમાં સૌથી પહેલાં નંબર 1, જમીનદારી પ્રથાની નાબૂદી. નંબર 2, ગણોતધારો એટલે કે ખેડે તેની જમીન. નંબર 3, જમીનની ટોચ મર્યાદા અને નંબર 4, જમીનનું એકત્રીકરણ કે જેમાં નાના નાના ખેડાણ ઘટકોને ભેગા કરીને મોટું ખેતર બનાવવાની પ્રક્રિયા છે. પછી આની અંદર જ બીજો ભાગ છે કૃષિ ધિરાણ વ્યવસ્થા અને ત્રીજો ભાગ છે કૃષિ વેચાણ વ્યવસ્થા. આ બધા મુદ્દાઓની તમારે રજૂઆત કરવાની છે. પછીનો પ્રશ્ન આવે છે સઘન કૃષિ અને કૃષિ વિસ્તરણનો ખ્યાલ સ્પષ્ટ કરો. સઘન કૃષિ કોને કહેવાય અને કૃષિ વિસ્તરણ કોને કહેવાય એની આપણે વાત કરીએ તો જો ખેતી ક્ષેત્રે વર્ષ દરમિયાન એક જ જમીન ઉપર એક કરતાં વધારે પાક લેવામાં આવે તો તેને સઘન કૃષિ તરીકે ઓળખવામાં આવે છે કે જેમાં ખેતરના કદમાં ફેરફાર થતો નથી. જ્યારે કૃષિ વિસ્તરણની વાત કરીએ તો ખેડાણ લાયક જે પડતર જમીન છે તેને નવસાધ્ય કરી એટલે કે સુધારા વધારા કરી ખેડાણ હેઠળના વિસ્તારમાં વધારો કરવામાં આવે તો તેને કૃષિ વિસ્તરણ તરીકે ઓળખવામાં આવે છે. કૃષિ વિસ્તરણમાં ખેતરના કદમાં વધારો થાય છે. અને વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રશ્ન છે એ તમને તફાવત તરીકે પણ પૂછી શકાય છે, તો એ રીતે પણ તૈયારી કરવી જરૂરી છે. એના પછીનો પ્રશ્ન, ભારતનો સીમાંત ખેડૂત દેવામાં જન્મે છે, દેવામાં જીવે છે અને દેવામાં મૃત્યુ પામે છે. આ વિધાન તરીકે 2 ગુણમાં પૂછવામાં આવતો હોય છે અને અવારનવાર બોર્ડની પરીક્ષામાં પૂછાયા જ કરે છે. તો આનો જે જવાબ છે એની પણ તમારે વ્યવસ્થિત તૈયારી કરવાની છે. પછીનો પ્રશ્ન આવે છે ધાન્ય પાકો અને રોકડિયા પાકોની સમજૂતી આપો. ધાન્ય પાકો કોને કહેવાય? જે પાકોનો ઉપયોગ સીધો અન્ન તરીકે એટલે કે ખોરાક તરીકે કરવામાં આવે તેને ધાન્ય પાક તરીકે ઓળખવામાં આવે છે. આ ધાન્ય પાકોમાં ઘઉં, ચોખા, મકાઈ, બાજરી, જુવાર વગેરેનો સમાવેશ કરવામાં આવે છે. જ્યારે રોકડિયા પાકો કે જેનો ઉપયોગ ઉદ્યોગ ક્ષેત્રે કાચા માલ તરીકે કરવામાં આવતો હોય છે, જેમાં આપણે તમાકુ, શેરડી, શણ વગેરે જેવા પાકોનો સમાવેશ કરીએ છીએ. એના પછી ભારતમાં કૃષિ ક્ષેત્રના પડકારો સમજાવો. કૃષિ ક્ષેત્રની સામે કયા કયા પડકારો રહેલા છે આ તમને એક ટૂંકનોંધ તરીકે 3 ગુણમાં પૂછી શકાય એમ છે. જેમ કે એક પડકાર છે શહેરીકરણ. ભારત દેશમાં દિન પ્રતિદિન શહેરી વસ્તીના પ્રમાણમાં સતત વધારો થઈ રહ્યો છે અને શહેરી વસ્તીના પ્રમાણમાં વધારો થવાને લીધે ખેડાણ હેઠળની જમીનના પ્રમાણમાં ઘટાડો થઈ રહ્યો છે. તો આવા સંજોગોમાં ખેત ઉત્પાદનમાં ભવિષ્યમાં કઈ રીતે વધારો કરવો એ ખેતી ક્ષેત્ર માટે બહુ મોટો પડકાર છે. અને એની સાથે સાથે વૈશ્વિકરણની આપણે વાત કરીએ તો વૈશ્વિક ક્ષેત્રે ઉચ્ચ ગુણવત્તાવાળી ખેત પેદાશોનું ઉત્પાદન કરવું એ પણ ભારતીય કૃષિ માટે એક બહુ મોટો પડકાર છે. એના પછી આવે છે શ્રમની ઉત્પાદકતા અને જમીનની ઉત્પાદકતાના ખ્યાલો સમજાવો. શ્રમની ઉત્પાદકતા એ દર્શાવે છે કે વર્ષ દરમિયાન દેશમાં જે કુલ કૃષિ ઉત્પાદન થયેલું છે તેને શ્રમિકોની સંખ્યા વડે ભાગાકાર કરતા આપણને જે આંક મળે તેને શ્રમની ઉત્પાદકતા તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે એક વર્ષના સમયગાળા દરમિયાન એક શ્રમિકનું સરેરાશ ઉત્પાદન કેટલું છે, જે શ્રમિકની ઉત્પાદકતા દર્શાવે છે. અને બીજો ખ્યાલ છે જમીનની ઉત્પાદકતા. જમીનની ઉત્પાદકતા એટલે કે વર્ષ દરમિયાન એક હેક્ટર જમીનમાં સરેરાશ જે ઉત્પાદન થાય તેને જમીનની ઉત્પાદકતા તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, શ્રમની ઉત્પાદકતા અને જમીનની ઉત્પાદકતા આ બંને ખ્યાલો તમને બબ્બે ગુણમાં પૂછી શકાય એમ છે પરીક્ષામાં, અને આ સિવાય આનો તફાવત એ પણ તમને 3 ગુણમાં પૂછી શકાય એમ છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વપરાશના ઉદ્યોગો કોને કહેવાય? આપણે સામાન્ય પરિભાષામાં જોવા જઈએ તો વપરાશના ઉદ્યોગો એટલે જે વસ્તુઓની રોજિંદા જીવનમાં આપણે સીધે સીધી વપરાશ કરીએ છીએ તેને વપરાશના ઉદ્યોગો તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ જોઈએ તો જે ઉદ્યોગોના ઉત્પાદનનો ઉપયોગ અંતિમ વપરાશ તરીકે કરવામાં આવે તેને વપરાશના ઉદ્યોગો તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે પંખો, ટીવી, ફ્રીજ, વોશિંગ મશીન આ બધી જે વસ્તુઓ છે એ રોજિંદા જીવનમાં વપરાશમાં લેવામાં આવે છે. પછી ભારતમાં ઉદ્યોગોના વર્ગીકરણની ચર્ચા કરો. ઉદ્યોગોનું જે વર્ગીકરણ છે તેની આપણે વાત કરીએ તો ઉદ્યોગોનું વર્ગીકરણ માલિકીના આધારે, ઉત્પાદિત વસ્તુના ઉપયોગને આધારે, કારખાના અંગેના કાયદાને આધારે આ રીતે કરવામાં આવે છે. પછી ભારતમાં મધ્યમ અને મોટા પાયાના ઉદ્યોગોના પ્રશ્નોની ચર્ચા કરો. દેશમાં મધ્યમ અને મોટા પાયાના ઉદ્યોગોને કયા પ્રશ્નોનો સામનો કરવો પડી રહ્યો છે એની રજૂઆત કરવાની છે. ભારતમાં થયેલા ઔદ્યોગિક વિકાસની મર્યાદાઓ જણાવો. ભારતમાં ઉદ્યોગોનો વિકાસ તો થયેલો જ છે, પરંતુ તેમાં જે મર્યાદાઓ છે એ અહીંયા લખવાની છે તમારે. પછી વણવપરાયેલ ઉત્પાદન ક્ષમતાનો ખ્યાલ સ્પષ્ટ કરો. આ પ્રશ્ન અલગથી 2 ગુણમાં પૂછવામાં આવતો હોય છે. પછીનો પ્રશ્ન છે, નાના પાયાના ઉદ્યોગોના વિકાસ માટે સરકારની નીતિ જણાવો. આ પ્રશ્ન એક ટૂંકનોંધ તરીકે 3 ગુણમાં પૂછવામાં આવે છે, જેમાં સરકારે નાના પાયાના ઉદ્યોગોના વિકાસ માટે કયા પગલાઓ લીધેલા છે તેની ટૂંકમાં સમજૂતી આપવાની છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ખેતી ઉદ્યોગોના વિકાસ માટે શું પૂરું પાડે છે? તો આના જવાબમાં ખેતી ઉદ્યોગોના વિકાસ માટે કાચો માલ પૂરો પાડે છે. અને છેલ્લે સૂર્યોદય ઉદ્યોગ કોને કહેવાય? આ પ્રશ્ન તમને 1 ગુણમાં પૂછવામાં આવતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, એપિસોડમાં આપણે ચેપ્ટર નંબર 12 ભારતમાં કૃષિ ક્ષેત્ર અને ચેપ્ટર નંબર 13 ભારતમાં ઉદ્યોગોની ચર્ચા કરી. આ બધા પ્રશ્નો તમે સારી રીતે તૈયાર કરશો તો ખૂબ જ સારા ગુણ પરીક્ષામાં પ્રાપ્ત કરી શકશો. અને અમારી શાળામાં અર્થશાસ્ત્ર વિષયમાં વિદ્યાર્થીઓ 100માંથી 99 ગુણ સુધી ગુણ મેળવતા હોય છે, તો તમે સારી રીતે તૈયારી કરીને આટલા ગુણ પ્રાપ્ત કરી શકો છો. અને હવે પછીના એપિસોડમાં અલગ અલગ વિષયમાં તમને માહિતી આપવામાં આવી જ રહી છે. જોતા રહો pass thavanu panchamrut.